દિલ્હી બ્લાસ્ટના સમાચારને લઈ અત્યારના સૌથી મોટા સમાચાર, શ્રીનગર સેન્ટ્રલ જેલમાંથી મુઝમ્મિલનો એનઆઈએ લીધો કબજો. મુઝમ્મિલને લઈ એનઆઈએની ટીમ દિલ્હી જવા રવાના. ડોક્ટર મુઝમ્મિલ બાદ આદિલને પણ કબજો લીધાનો દાવો. ડોક્ટર શાહીન સૈયદ સાથે આમને સામને કરાશે પૂછપરછ. મૌલવી ઇરફાનને પણ દિલ્હી લાવી રહી છે એનઆઈએ. આતંકવાદીઓની સામે હવે તપાસનો દોર શરૂ થઈ ચૂક્યો છે, પૂછપરછનો દોર શરૂ. દિલ્હી બ્લાસ્ટમાં સમાચારને લઈને શ્રીનગર સેન્ટ્રલ જેલમાંથી મુઝમ્મિલનો એનઆઈએ કબજો લઈ લીધો છે. મુઝમ્મિલને લઈને હવે એનઆઈએની ટીમ દિલ્હી જવા રવાના થઈ છે. ડોક્ટર મુઝમ્મિલ બાદ આદિલનો પણ કબજો લીધાનો દાવો. તો ડોક્ટર શાહીન સૈયદ સાથે આમને સામને કરવામાં આવશે અને પૂછપરછ કરવામાં આવશે ત્રણેયની સામસામે. મૌલવી ઇરફાનને પણ દિલ્હીથી એનઆઈએ લાવી રહી હોવાના સમાચાર સૂત્રો પાસેથી મળી રહ્યા છે. આતંકના ડોક્ટર મોડ્યુલ પર કાશ્મીરમાં તપાસ તેજ. અનંતનાગ મેડિકલ કોલેજમાં પોલીસના દરોડા. અનંતનાગ જીએમસીમાં લોકર્સની પોલીસે કરી તપાસ. પોલીસે ડોક્ટર્સના લોકર્સની તપાસ શરૂ કરી છે. અનંતનાગ જીએમસીમાં પણ લોકર્સની હવે પોલીસે તપાસ શરૂ કરી. કાશ્મીર બાજુ હવે તપાસનો દોર પહોંચ્યો છે. અનંતનાગ મેડિકલ કોલેજમાં પોલીસ હવે લોકરની તપાસ કરી રહી છે. અલ ફલાહ યુનિવર્સિટી સાથે જોડાયેલા વધુ એક આતંકીનું સામે આવ્યું નામ. વર્ષ બે હજાર સાતના અમદાવાદ બ્લાસ્ટમાં આવ્યું અલ ફલાહના વિદ્યાર્થીનું નામ. ઇન્ડિયન મુજાહિદ્દીનના સક્રિય સદસ્ય મિર્ઝા શાબાદ બેગનું નામ ખુલ્યું. મિર્ઝા સાદાબ બેગ અલ ફલાહ ઇજનેરી કોલેજનો રહી ચૂક્યો છે વિદ્યાર્થી. સૂત્રોના મતે શાદાબ બેગ હાલ અફઘાનિસ્તાનમાં છુપાયેલો છે. ટૂંકમાં જે રીતના આખી માહિતી સામે આવી રહી છે તો અલ ફલાહ યુનિવર્સિટી એક પ્રકારે જાણે આતંકની ફેક્ટરી હોય, આતંકવાદીઓની ફેક્ટરી હોય, એ રીતે એક બાદ એક આતંકવાદીઓનું કનેક્શન યુનિવર્સિટી સાથે જોડાયેલું સામે આવ્યું છે. વર્ષ બે હજાર આઠમાં જે અમદાવાદમાં બ્લાસ્ટ થયો હતો ત્યારે પણ એક વ્યક્તિનું નામ સામે આવ્યું હતું અને એ વ્યક્તિ પણ અલ ફલાહ યુનિવર્સિટીનો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં એ અફઘાનિસ્તાનમાં છુપાયેલો છે. નામ છે મિર્ઝા શાદાબ બેગ. અલ ફલાહ યુનિવર્સિટીની તપાસ માટે વિશેષ ટીમની રચના. ફરીદાબાદ પોલીસ કમિશનરે તપાસ કમિટીની રચના કરી. અલ ફલાહ યુનિવર્સિટી સાથે જોડાયેલા તમામ મુદ્દાની તપાસ કરવામાં આવશે. ડીસીપી, એસીપી ક્રાઇમ સહિત ચાર અધિકારીઓ તપાસ કરશે. ફરીદાબાદ પોલીસ કમિશનરે તપાસ કમિટીની રચના કરી છે, જે અલ ફલાહ યુનિવર્સિટીમાં તપાસ કરશે. અલ ફલાહ યુનિવર્સિટી સાથે જોડાયેલા તમામ મુદ્દાઓની તપાસ કરવામાં આવશે. ડીસીપી, એસીપી ક્રાઇમ સહિતના ચાર અધિકારીઓ અલ ફલાહ યુનિવર્સિટીની તપાસમાં લાગ્યા છે.